હારું, ચાર ધ્યાન નાખવી પડશે. આજ તો મારો ઓળખો ઘણો થઈ ગયો હો. ને આ બીજી કે સાર નહીં. હવે હોઈ ગયો હો. ઉત્તરાયણનું કોક વિચારવું પડશે. ઉત્તરાયણ કરવા રૂપિયો હે ને પણ.
હા મામા, બોલો.
ચમ હોઈ ગયો લે તું?
અત્યારે તો શિયાળે ઊંઘ જ આવે, શું આવે કયો?
ઊભો થા, ઉત્તરાયણનું તો કોક વિચાર.
ઉતરેંગનું તો વિચારા જેવું હ, એક મસ્ત આઈડિયા હમા જોડે.
અને આઈડિયા હતા જોડે?
હા, તું તમારા જોડે પૈસા નહીં?
મારા જોડે તો રૂપિયો નહીં.
તો
મારું તો મોઢા મેલવાય રૂપિયો નહીં.
એક પૈસાની જબ્બર આઈડિયા.
તો કે તો ખરા.
તાર રાજભા ના આવશે? રાજભા.
હોવા હોવા.
એ ખેતરમાં.
જતો રહ્યો એના.
હા.
હા, તે એ ખેતરમાં પડ્યું.
હા, કાલ રૂયા હવારે ગયો તો ખેતરમાં પડ્યું હ ને અહીંયા ડોસી હે રિહાઈ નાહી જઈએ મનાવા જે હેર્યા.
એવું હે?
હા.
તો જવું તો પડશે. તો થેલી કેટલી ભરી? તું જ ભરેલી?
હા, ના, આપણે ઉતરેંગ તો કમ્પ્લીટ થઈ રહ્યા.
એવું?
ઉતરેંગ ઉપર દાડા જતા રહ્યા એટલું પડ્યું રહ્યું.
તો હેડ તાણ આપણે બે જઈએ. હું બૂટ બૂટ પહેર લઉં.
હા, તો બૂટ પહેલી આપણે બે હાલ ઉકાળે લેતા આવું.
જો ઘેર તો નહીં ના કે તું માર ખવડાવીને તોડી ના ખાય.
નહીં કરે, સાચું કહું.
સારું હેડ, હું બૂટ પહેર લઉં. ઘેર છે ને તો મારી મારીને તોડી નાખવાના હી બે બે.
અમે આપણે માર જ ખાઈએ ચોરી કરવા જઈએ.
તું માર નહીં ખાવાની એમ તો હું કોઈ વચ્ચો કઈ.
એ તમે બેઠા એટલે મહાતા તમે માર ખાઈ લેજો, કોઈ નહીં મન દે.
હોવ હેતા બૂટ તો પહેરાઈ ગયા, પણ ઠેલી હક લઈ લો.
ઠેલી તો હશે જ, ઈ સમય મેલતા હશે રૂતાન, તમે વાત કરો છો એમને.
આ તો ભાઈ ઢગલો કર્યો હોય તો.
જો કોઈ વતા તો ભાઈ ઢગલો નહીં કરતા.
એવું લે હતા. હવે આ ઘરે ઊંચું કરાવવું પડશે મારે.
સાચી વાત કે અમે હવે તમે તો ક્યાં પથરાવાળા ઘરમાં રાખ્યા છીએ અમને.
બાબા, તમે
મમ્મા, હવે ઘર ઊંચું જ ઉપાડો તાણા.
ઘર તો ઊંચું તો કરાવવું પડે ને, ધાબુ ભરાવવું પડે. તારા મામા જોડે પૈસા નહીં.
મને ખબર ઢગલો પૈસા તમારા જોડે, એટલે તો ચોરી કરવા હેડે આપણે.
સારું હે. તો ચોરી કરી તું ચો મેલ્યું તે જોયું?
નક્કી નહીં મામા, તો જોયું તો જે વખતે રૂપિયા આવ્યો તો એ વખતે જોઈશું.
હા, ઝાટકો મેલ્યો હ, ચેક કરવું પડશે.
ભાઈ મામા, હું ચેક કરું.
ભરે હું ચેક કરું એમ ના અડે લે.
મામા, હું થયું?
એ ઝાટકો હો લે.
સાચું કહું મામા?
એટલે યાર મસ્તી કરું, હેડ અંદર હેડ.
હું મામા બીવડાવો છીએ. ખાના દેતા કોઈને.
લે તું ઉપડા હેડ, ઉપડા જલ્દી.
લે આ મામા વજન બહુ નહીં.
લે તું મારી નાખી લે ઓમો ને ઓમો તો મને.
લે મામા, ઉભા થાવ કે લે.
ખાલી ખોટા હું વજન કોઈ આ તો હું એક હાથે ઉપાડું, આ તો ફોન.
હું ઉપાડે, આ વજન કેટલો હદ 5 મણ હશે વજન. ના ખબર પડતી નહીં. આખો રે, આખો રે, તું આખો રે, આખો રે. બંધ કર લે, અંદર બંધ કર.
મોમા પા.
એટલે ભત્રીજા, તા કાચીને લેવા ગયો તો પણ આવી જ ના બધા. એટલે શિખર મારા હાહુએ શિખર શું શીખવાડ્યું હોય તે આવી જ નહીં. જેટલું મથ્યો પણ જેટલું કગર્યો પણ આ બાદ ના દીધી.
હા કાકા, તમે હડો હડ, નકર પેલો ફૂંડ ખાઈ જાય. આપણે ચાટ તો બહુ મોડું થઈ ગયું.
અલ્યા જલ્દી ચાટકા મશીન મેલી આવીએ, ગવા ભૂંડ આવે તો પાછું બગાડશે.
હારું હડો. વાહ,
એટલે ભત્રીજા મોડું થઈ ગયું બધા. લે, તારા કાકા તો મશીન ઉપર આવી, બધા થાક લાગ્યો.
લાવો.
લઈ લે, પાણી ના મેં પાણી વાળું થા. લે મોડું થઈ ગયું હા.
કેટલું વજન વાળું હોત કાકા તો.
એટલે વજન વાળું તો હોય જ નહીં યાર, મોડું થઈ ગયું, ભૂંડ આવી ગઈ હસી ને. હા, ભૂંડ તો નહીં આવ્યો હોય નહીં.
તમ નહીં આવે, હવે નહીં આવતા.
ના, પણ આ તો મશીન મેલું ઉપર આ કોકદાર આવી તો.
એ વાત તો સાચી હ, પણ મોડું થઈ ગયું. ઉતાર હેડો.
હા, ના મશીન લાય
લ્યો કાકા.
લાય. હા, એટલે વજન વાળું હો.
મોમા ઉપાડે, હું જગ્યા કરું, જગ્યા કરું.
તું આગળ હેડ, તું આગળ હેડ.
જો હરખી જ આવી ગયો કોઈ ખાલી ખોટા.
અરે આ ધોતિયું બોતિયું ભરાઈ દે. આખો રે તું.
તમે પાડતા નહીં ને કે આ તો આપણી દારી કહેવાય. અત્યારે
હું દાડી કહેવાય, વજન કેટલો.
નાખો ડાયરેક્ટ પેલી સાઈડ ઉપાડી ના હું નખાવ.
હા, મેં ખાયો.
તમે મજાક કરો હો, ખાલી ખોટી કોક આવી જા તો આપણે ભાળી જા. હા.
લે હારું કહું આયા હી ને રાતનું હારું બીક લાગે, પણ હારું વર રાખવા જ જવું પડે. લે ને હેડે જઈએ, ગીત ગાતા ગાતા જાહું ભજન. એ યેલો મારો આફળો રણુજાના હુકમ કરો તો પીર જાતરાયું જાય મારો યેલો એ યેલો. હવે
તમે ભજન ગાતા ગાતા જાઓ હો.
આ તો રોપી યાદ આવી ગયા, બીજું કોઈ નહીં.
અને ચોકન જતા હતા.
એ હવે આ કવે ઓટો મારા છો તમે નવરા લે હો લે તા.
અરે હેડો.
બીજું ચેવું શાંતિ?
હા, તમારે શાંતિ?
હવ અમારે શાંતિ છે.
અને કહું કેવા થયા હાલ વખત?
કહું તો હાલ તો હારા હારા દેખાવ આમ તો હારા હે.
હમ
હવે જર જર તાન જોઈએ કેવા જડી આજકાલના હલર બરોબર આયા નહીં.
હમ
શું કેવું?
વાત સાચી. આ કોણ લ્યા?
અલે આ કોણ હો?
એ કોણ હ?
ખબર ને પેલા મશીન બંધ કરવા જવું પછી રાત ભાગર.
હારું પેલા મોમો ભણો નહીં,
ઓહો, પેલા રાત ભાગર મશીન બંધ કરવા જવું.
પેલું મશીન બંધ કરાવજે ફર્યા.
હારું, હું હાલ જ જાઉં.
લે
લે પતરા તો ઉપર આવી જજે હજી આપડે એક બેસીએ.
એ આવતો રહ્યો ભાઈ.
હા તો રે તો એના પર પાછું જોઈએ. બે ભાઈ,
આવતો રહ્યો. કાકા, તમે તો શું કર્યું આજ જોજો.
તમ કેવું કર્યું છે?
ફાય એવું નહીં.
એટલે પણ આપણે જો કોણ ભાઈ હુઈ રહેવું હો, આપણે આ મશીન ઘડીક બે આવીએ, અડધો કલાક જેવું પછી જઈએ.
એ હારું હારું, પણ મને તો ફાવતું જ નહીં.
હું નહીં
રાજભા, રાજભા, મશીન બંધ કરો.
અલે ચમ લે હાલત કરું એ કરી દીધું.
પેલા મોમાં ભોણો ચોટી રહ્યા હી.
લે હે હે જલ્દી હેજે.
આ હેડો એકણ.
લે પતી ઉતાર ઉતાર ખા ખા. લે આપડા મારે એક તો ધોતિયા બા ઉતર તે ફાવશે નહીં.
કાકા, આવડે આવડે ઉતારજો.
તે હા હા, લે ચપ્પલ પકડજે.
લાવો.
લે આ જબર કર્યું હોય એને તો.
કાકા, ઉતરો, નકર પેલા મરી જાય તો આપણે તો ગમે આવશે.
એ જોરા લાય મારા જો.
આ ચંપલ પહેરી દે.
અને દોરો, જલ્દી દોરો.
હાજી, એ હવે શું કે માં?
હાય લે આવું થયું, લે હવે હવે આવું થયું.
લે મામા, મને તો હજુ કે ઝાટકો આવે હ.
લે આ સૌ આવું થયું.
અલે ચાટકો આયો તો વાય.
છૂટ્યા.
લે મને આ છોકરો કે આવે મશીન કે બંધ કરી દેજો.
એ અમે બી હોય આવતા વહીં તે મારે ચોટી જતા એ રે.
હા રૂ આ રૂ આ કોણ લાવ્યું હોય અમારું?
એ તો મને શું ખબર યાર, તમે ચોરી અમારા ઉપર ના નાખતો બા.
લે યાર રૂ કોણ લાવ્યું હોય? મને ખબર હોય કઈ આવી રે.
એટલે અમે ચોહી ના આવતા હતા અમે બે જણા, પછી અમને ખબર જ પડી છે ને.
હા લે ઠેલી મું હો. લે રૂ આવ્યું કરે યાર, રૂ તો મારે અંદર પડ્યું તું. આ રૂ તો મારું હો.
એ તો હવે આમ અમને શું ખબર હવે તા
એ તમે અંદર ને હારેલા બોલો, તમે તો રૂ લાયેલા હો.
રાજભા, અમારી મજબૂરી હતી, મજબૂરીના કારણે અમે આવ્યા હતા. ચમ કે અમારે આ ભણ્યું રોતું હતું અને કે પતંગ લેવા પૈસા નતા, હવે કરવું શું કહેજો.
હા એટલે પણ પૈસા ના એટલે મને કેવું તો પણ યાર તમારે ચોરીઓ તો કરવાના આવી છે.
પણ પૈસા હતા ને હવે તમને શું મોઢે કહીએ.
પણ આ તો છોકરું હોય યાર, તમે અત્યારે જઈ આવવાના આવું શીખવાડો હો,
તાણ યાર.
પણ હવે રાજભા બીજું કોઈ કહેતા નહીં, અમારી ભૂલ થઈ ગઈ, હવે અમને માફ કરી દો.
તમને ખબર નહીં પડતી? હવે આ બધું બંધ કરી દેજો ને, મારા ભણવા મેકલો. આ છોકરું હોય, મારા ભણવાની ઉંમર હાલ.
એમ નહીં યાર, કદાચ અમે બે જણા ના આવ્યા તો હવાઈ હવાઈ ઢોલ વાજી જઈ.
હા એ તો વાત સાચી જ છે ને.
તાણ
એ તો વાગતે વાગો પણ હાલ તો
તમે મોમાં ભણ ગામની મોં ઉતરીને આવી જાય અત્યારે પતંગ ના આળા
આ અરે રો રો કરતો તો સૌ ભાગ કરવું શું હવે.
એટલે તને ખબર પડતી નહીં
પણ ન્યાનો વાત બરોબર, મારો કહેડો ખાય રહ્યો
મને ચોય ખબર પડે, હું તો જાણી ઉંમર કહેવાય મારી તો.
યાર.
હોવાથી તો કોળિયામ રમીને તું તો.
આ તમે ગામના હોય એટલે હવે આટલે ફેર જતા કરું તમને. હવે ફેર આ બધા ધંધા છોડી મેલજો. મારી વાત સાંભળો, આ ચોરી કરી પૂરું ના થાય, મજૂરી કરો, રોટલા વોટલા ખો, આ મજૂરી કરીને રોટલા ખો, આ ચોરી કરીને બધું ના કરાય.
હવે રાજભા, અમે અમારું મહેનતનું જ ખાવું કમાવું, મહેનત જ કરશું હવે.
હા, અને વાના કાલથી ભણવા મેલ જાય ગયો.
સારું.
અને ચેક નહીં, ભાગવી જમીન વાવો તો તમારા ઘરમાં દોણો રે ને પૈસા આવી.
એ ભાગવી તો જમીન હવે કાલથી હવે બધું કરવા માંડીએ અમે.
એ હા, હવે તાન જો હવે
સારું હે.
રૂ હોય રાખું નહીં, તું ક્યાં લઈ જાઉં?
સૌ તો આપણે હેડો.
લ્યો, આપણે કહીએ તાણ.
તું આપણે પેલું મશીન બંધ કર, ચાલુ કરતા જાય.
હારું હેડો.
આ હું રૂ લઈને ક્યાં જાઉં, તું આય પછી.
ભણ્યા તીએ તો હલવાયા હતા, આ તો ગોમના હતા, સારું જ છોડી મેલા, બહાર નો હોય તો મારી મારીને તોડ નાખો.
ત્યાં મામા મને તો ખબર નતું આવું.
હું તને ખબર નથી, આ તો નેટ નેટ છૂટ્યા હે.
સાચી વાત કે મામા, નકર આ તો આપણે થાપો એ પણ હતી કે આપણે જેવાય નતા રહેવાના હવા.
હવે તું આવી ચોરું બોરું કરે ને તો તને તને હુકવાય.